બસ, ખૂબ જ આનંદની વાત એ છે કે સરકાર દ્વારા જે નવીન ચાર જિલ્લા બનાવવાના વાત છે, એમાં મારા રાધનપુરને એ જિલ્લો બનાવે સરકારશ્રીને વિનંતી છે, કારણ કે અહીંયા એ રાધનપુર એક એવી જગ્યા છે કે કેનલા હાઈવેને જોડતો હાઈવે નેશનલ રોડ છે અને અહીંયા રાધનપુર રેલવે સ્ટેશન પણ એ જંકશન છે. નવીન રેલવે સ્ટેશન પણ અહીંયા મંજૂર થઈ ગઈ છે. બીજી દરેક ડિપાર્ટમેન્ટની અહીંયા ઓફિસો મોજૂદ છે, જેથી કરીને જિલ્લો બનાવવામાં ખૂબ જ સરળતા રહેશે. એટલે હું પણ સરકારશ્રીને વિનંતી કરું છું કે દરેક સમાજના લોકો, વેપારી આલમ હોય, વકીલ મંડળ હોય કે ડૉક્ટર મંડળ હોય, દરેક સમાજના લોકો એ બહુ વર્ષો જૂની માંગ કરી રહ્યા છે. તો મહેરબાની કરીને એ રાજ્ય સરકારને મારી વિનંતી છે કે રાધનપુરને જિલ્લો બનાવે, જેથી કરીને લોકોના ખૂબ હિતની વાત છે. ઘણા ગામો પણ અહીંયા રાધનપુર શહેરમાં 100 ગામો રોજાના રોજ આવે છે, તો જેથી કરીને એ રાધનપુર જિલ્લો બને એવી તમામ વર્ગોની માંગ છે. એટલે હું પણ ધારાસભ્ય તરીકે વિનંતી કરું કે રાધનપુરને જિલ્લો બનાવીએ, કારણ કે રાધનપુર મથકે જે નવી બિલ્ડિંગો બનાવવા માટે પણ અહીંયા જમીનો ખૂબ જ મોટી માત્રામાં પડી છે, એટલે કોઈ મુશ્કેલી પડવાની નથી. તો રાધનપુરને જિલ્લો બનાવે એવી હું બે હાથ જોડીને વિનંતી કરું. અસ્તુ.